રુદ્રપ્રયાગના નારકોટામાં બની રહેલો સિગ્નેચર બ્રિજ ફરી એકવાર ધરાશાયી થયો હોવાની ઘટના બની છે. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગના નારકોટામાં બની રહેલો રાજ્યનો પહેલો સિગ્નેચર બ્રિજ ફરીથી ધરાશાયી થયો છે. આપને જણાવી દઉં કે ગુરુવારે આ નિર્માણાધીન બ્રિજનો એક ભાગ સંપૂર્ણપણે ધરાશાયી થયો હતો. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈને ઈજા થયા હોવાના સમાચાર પ્રાપ્ત થયા નથી. આ પહેલા પણ તારીખ 20 જુલાઈ 2022ના રોજ સિગ્નેચર બ્રિજ ધરાશાયી થયો હતો. આ દુર્ઘટનામાં બે લોકોના મોત નીપજ્યા હતા. ચારધામ યાત્રાની માટે આ પુલ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવતો હતો. આ બ્રિજ 65 કરોડના ખર્ચે બનાવવામાં આવી રહ્યો છે. આ પુલની કુલ લંબાઈ 110 મીટર અને ઊંચાઈ લગભગ 40 મીટર છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ પુલના જે ભાગમાં દુર્ઘટના થઈ હતી ત્યાં થોડા સમય પહેલા જ તેનું એલાઇનમેન્ટ બદલવામાં આવ્યું હતું.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।